પોલીસ વાળા ઉપર ભરોસો જ ન કરાય.
એક તો પોતે બેવડા જેવા લાગે છે ને પાછી બીજાની એફઆઈઆર કરાવે છે.
તો દારૂની બોતલ ગોતો અને હામું જોવામાં મારી એમ. હારા છોકરા ભાડ્યા નથી, પેલા નીચે નજર રાખો.
What nonsense with me?
I am sorry, મારો બીજો કોઈ ઈરાદો નતો. આ જસ્ટ ખાલી ફૂલ અંદર નાખતો હતો. I am sorry. આ ઓલી છોકરી દેખાય તમને? આ જોવો છો તમે? આ પોલીસવાળી જેવી ઘરની અંદર આવી, મારા પ્રેમમાં ગળા ડૂબ થઈ ગઈ. મારી હાળી સિંદૂરની ડબ્બી લઈને ઘરમાં ઘૂસી ગઈ કે આજ તો તમે હે તો પૂરી જ જો. પણ મેં એને શું કીધું ખબર? લગ્ન તો એક જ હારે કરીશ જે મારી નજરની સામે છે. હવે તમારી પાસે ટાઈમ છે કે તમે મને હા પાડો, નકર ઓલી મારી ડોલી ઉપાડવા તૈયાર જ છે. સમજી જાજો, ડોલી ગઈ એટલે ગયા તમે. હા પાડો. હવે લખણ ખોટી, બહુ ભાવ ખામાં ડાર્લિંગ, હા પાડી દે.